JUNAGADH ના વંથલી તાલુકાના માર્કેટિંગ યાર્ડ ખાતે તુવેરની મબલક આવક. વંથલીના શ્રી સરદાર વલ્લભભાઈ પટેલ માર્કેટિંગ યાર્ડ ખાતે ખેડૂતોના તૈયાર થયેલ તુવેરના પાકની સરકાર દ્વારા ટેકાના ભાવે ખરીદી ચાલુ હોય ત્યારે લાંબી કતારમાં ખેડૂતો તુવેરના વેચાણ માટે જોવા મળ્યા હતા. ત્યારે હાલ દરરોજના 250થી 300 ખેડૂતો તૈયાર થયેલ તુવેરના પાકને યાર્ડ ખાતે ટેકાના ભાવે વેચાણ માટે લઈ આવ્યા હતા. આ વર્ષે તુવેરનું ઉત્પાદન સારું રહેવાથી ખેડૂતોને પણ પોષણક્ષમ ભાવ મળે તે રીતે સરકાર ટેકાના ભાવે ખરીદી ચાલુ છે. ત્યારે અહીં આવેલ ખેડૂતો સંતોષકારક ભાવ મેળવતા ખેડૂતોમાં આનંદ ઉત્સાહ જોવા મળી રહ્યો હતો.
માર્કેટિંગ યાર્ડના ચેરમેન ભાવેશભાઈ મેંદપરા. અહીંયા ટેકાના ભાવે સરકારની તુવેરની ખરીદી ચાલુ છે. અત્યારે અંદાજિત રોજની ખૂબ વિપુલ પ્રમાણમાં આવક છે. 10થી 12 હજાર કટા આવે છે ને જે મંડળીઓવાળા જુદા જુદા મેસેજ નાખે એ પ્રમાણે ખેડૂ અંદાજિત 250થી 300 ખેડૂ આવે છે અને વિપુલ પ્રમાણમાં સારું એવું ખેડૂની આવક છે અહીંયા અત્યારે. પછી માર્કેટિંગ યાર્ડમાં સુવિધાના હિસાબે અહીંયા બધા ખેડૂના હચવાઈ જશે માલ સામાન બધું અને જે સરકારની ગાઈડલાઈન મુજબ જે સમય આપે ત્યાં સુધી અમે ખરીદી ચાલુ રાખશું. 46 ગામના 5000 ખેડૂએ ઓનલાઈન કરાવેલી હતી. એમાં 600 700 ઓનલાઈન ઉડી ગઈ હતી, પણ સરકારની વિચારધારાથી પાછી 600 આપી દીધી છે.
શું આપ પૂરા વર્ષ માટે સૌથી શ્રેષ્ઠ મસાલાની શોધમાં છો? તો હવે તમારા ભોજનને સ્વાદિષ્ટ બનાવવા માટે આજે જ સંપર્ક કરો કેશોદ તેમજ માંગરોળ શહેરમાં આવેલી અમારી બ્રાન્ચની. વધુ માહિતી માટે ડિસ્પ્લે પર આપેલી માહિતી પર અમારો કોન્ટેક કરો.